ડૉ. બાબાસાહેબ આંબેડકર વિશે અપમાનજનક ટિપ્પણીના વિરોધમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા હિંમતનગર ખાતે ધરણા પ્રદર્શન કરાયા. હાલમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં ભારત રત્ન ડૉ. બાબાસાહેબ આંબેડકર વિશે અપમાનજનક ટિપ્પણી કરી, જે કરોડો ભારતીયોનું અપમાન છે. આ ટિપ્પણીના વિરોધમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા હિંમતનગર ખાતે ડૉ. બાબાસાહેબ આંબેડકરને ફૂલહાર કરી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. આ પ્રદર્શનનું નેતૃત્વ સાબરકાંઠા જિલ્લા વિકાસ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી રામભાઈ સોલંકી, રાજેન્દ્રસિંહ કુંપાવત અને એસસી સેલ પ્રમુખ હર્ષદભાઈ મકવાણા, બેચરસિંહ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રતનબેન સુતરિયા, જિલ્લા મહામંત્રી પ્રિયવદન પટેલ અને બેચરસિંહની આગેવાનીમાં કરવામાં આવ્યું. આ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં જિલ્લા કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના નેતાઓએ અમિત શાહની ટિપ્પણીને અતિશય અપમાનજનક ગણાવી અને તેમની માફી તથા રાજીનામાની માંગણી કરી. તેઓએ જણાવ્યું કે ડોક્ટર આંબેડકર માત્ર એક વ્યક્તિ નથી, પરંતુ ભારતના બંધારણના ઘડવૈયા અને સમાજના પીડિત વર્ગોના હિતરક્ષક છે. તેમની વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરવી એ દેશના બંધારણ અને સમાજના પીડિત વર્ગોનું અપમાન છે. આ વિરોધ પ્રદર્શન દ્વારા કોંગ્રેસના નેતાઓએ સરકારને સંદેશો આપ્યો કે તેઓ આ પ્રકારની ટિપ્પણીઓ સહન નહીં કરે અને દેશના મહાન નેતાઓના સન્માન માટે લડત આપશે. આ પ્રદર્શનને કારણે હિંમતનગરમાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ રીતે પ્રદર્શન પૂર્ણ થયું. આ ઘટનાએ સાબરકાંઠા જિલ્લામાં રાજકીય ગરમાવો લાવી દીધો છે અને લોકોમાં આ મુદ્દે ભારે રોષ છે. આ પ્રદર્શન દ્વારા કોંગ્રેસે સરકારને ચેતવણી આપી છે કે તેઓ આ મુદ્દે મૌન નહીં રહે અને દેશના મહાન નેતાઓના સન્માન માટે લડત આપશે.
भाजपा के नाम पे हल्ला बोल, मोदी के नाम पे हल्ला बोल, मोदी के नाम पे हल्ला बोल, और जोर से हल्ला बोल, जोर जोर से हल्ला बोल, भाजपा के नाम पे हल्ला बोल, अमित शाह के नाम पे हल्ला बोल, मोदी के नाम पे हल्ला बोल, और जोर से हल्ला बोल, जोर जोर से हल्ला बोल, भाजपा के नाम पे हल्ला बोल, मोदी के नाम पे हल्ला बोल, मोदी के नाम पे हल्ला बोल, और जोर से हल्ला बोल, और जोर से हल्ला बोल, अरे जोर जोर से हल्ला बोल, भाजपा के नाम पे हल्ला बोल, अमित शाह के नाम पे हल्ला बोल, कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी।